મોગલધામ ભગુડામાં બનેલી સત્ય ઘટના. ચાયલાનો એક વ્યક્તિ Bolero Pickup ગાડીનું ભાડું લઈને લોકોને દર્શન કરાવવા ભગુડા આવે છે. તેમાં રાત થતાં પિકઅપનો ડ્રાઈવર પાર્કિંગમાં કેબિનમાં ઊંઘે છે અને આ બાજુ હળવદ ભગુડાની એસટી બસ આવે છે. તે રાત્રિ રોકાણ કરી સવારે નીકળે. તેમાં રાત્રે થયું એવું કે બોલેરો પિકઅપના ડ્રાઈવરે ગાડીમાં ડીઝલ ઓછું હોવાથી તેને એસટી બસના ડીઝલનું ઢાંકણું તોડીને તેમાંથી તેની ગાડીમાં ફૂલ ડીઝલ કરે છે. બીજા દિવસે તે બોલેરો પિકઅપનો ડ્રાઈવર ત્યાંથી નીકળે છે. એમાં થયું એવું કે જ્યાં સુધી તેની ગાડીમાં પહેલાંનું જેટલું ડીઝલ હતું ત્યાં સુધી ગાડી ચાલી. જેવું એસટીનું ડીઝલ ચાલુ થયું તેવી ગાડી બંધ થઈ. ગેરેજવાળાને બોલાવ્યો, તેને જોયું, પમ્પિંગ કર્યું, પાઇપ જોઈ, પણ અંદર ડીઝલ હતું છતાં પણ ગાડી ના ઉપડે. પછી એને વહેમ પડ્યું કે પેલું ડીઝલ ચોર્યું એટલે તો આવું નહીં થયું હોય ને, એટલે તેને તે ડીઝલ બહાર નીકાળ્યું અને બીજું નવું ડીઝલ નાખ્યું એટલે ગાડી સ્ટાર્ટ થઈ. એટલે તેને 2 દિવસ આનો આ જ પ્રયોગ કર્યો. આ જ ગાડી 4થી 5 ગેરેજવાળાને બતાવી, પણ એસટી બસના ડીઝલથી ગાડી સ્ટાર્ટ થઈ નહીં. હવે એસટી ડ્રાઈવરની વાત કરીએ તો એસટી ડ્રાઈવરની સવારે બસ નીકળે છે. તે બગદાણા પહોંચ્યા અને ડીઝલનો કાંટો નીચે જોયો એટલે તેને લીંબડી બસ ડેપોમાં ફોન કર્યો કે મારી ગાડી તમે કોઈ બીજા રૂટમાં મોકલી હતી. ત્યાંથી જવાબ ના આવતા તેને આગળ કંઈ ઝાઝી વાત કરી નહીં, એટલે તે બસ ડ્રાઈવરે વચમાં તેની ઓળખાણ દઈ 30 લીટર ડીઝલ પુરાવ્યું, કારણ કે બસ ડેપોમાં ડીઝલ બતાવી પૂરું કરવું પડે. આમ થોડા દિવસો પછી તે બોલેરો પિકઅપના ડ્રાઈવરે એસટી ડ્રાઈવરનો નંબર ગોતીને ફોન કરે છે અને આ બધી વાત કરે છે અને કહે છે કે મેં જ બસમાંથી ડીઝલ લીધું હતું. હવે ભગુડાવાળી મોગલને કહો કે મને માફ કરે. કોમેન્ટમાં જય મોગલ જરૂરથી લખજો. જય મોગલ.